ગણેશ ઉત્સવને લઈ અને વિવિધ જગ્યાએ મૂર્તિકારો મૂર્તિઓ બનાવે છે, ત્યારે Ahmedabad માં ગુલબાઈ ટેકરા વિસ્તારમાં વસતા બાવરી સમાજના લોકો વર્ષોથી ભગવાન ગણેશ ઉપરાંત વિવિધ ભગવાનની પ્રતિમાઓ બનાવવાનું કામ કરે છે. જો કે તેઓ પીઓપીની મૂર્તિ બનાવે છે, પરંતુ તેમણે માટીની મૂર્તિ ન બનાવવા અંગે પોતાની વ્યથા પણ રજૂ કરી.
લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરવામાં આવેલ ગણેશ મહોત્સવ એટલો બધો લોકપ્રિય બન્યો છે કે અનેક ઘરોમાં અને સાર્વજનિક રીતે વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે હવે દર વર્ષે ગણેશજીની મૂર્તિઓની માંગ ઉત્તરોત્તર વધી રહી છે, જેથી મૂર્તિના કારીગરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Ahmedabad ના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં બાવરી સમાજ દ્વારા મોટા પાયે ભગવાન ગણેશની પ્રતિમા તૈયાર કરવામાં આવે છે. અહીં બાવરી સમાજના ત્રણ હજાર મકાનો છે, જેઓ મૂર્તિ બનાવવાનો વારસો આગળ ધપાવી રહ્યા છે.
ગુલબાઈ ટેકરામાં લગભગ ત્રીસ હજાર ત્રીસ હજાર માણસો રહે છે અને ત્રણ હજાર મકાનો છે અહીંયા. અને વર્ષો બસો વર્ષથી અમારી આ જ કામગીરી છે મૂર્તિ બનાવવાનો.
બાવરી સમાજના લોકો ગણેશ ઉત્સવ સમયે મૂર્તિઓ બનાવી આખા વર્ષની કમાણી કરી લે છે. તેઓનો આ એક જ વ્યવસાય છે. આ કારીગરો પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ બનાવે છે. પીઓપી પર્યાવરણ માટે નુકસાન કરતા હોવાથી સરકાર માટીની મૂર્તિ બનાવવાનું કહે છે, પરંતુ આ કારીગરોની દલીલ છે કે એવી કેટલીક બાબતો છે જેના કારણે તેઓ માટીના બદલે પીઓપીની મૂર્તિ બનાવવા મજબૂર છે.
માટીની બેન એમાં એવું છે કે લાગણી દુભાઈ જાય ભગવાનને, કે માટીની મૂર્તિઓ ઊંચકી બી નહીં શકતા અને તૂટી બી જાય જલ્દી, અને નથી રહેતી મૂર્તિઓ, ટકી નથી રહેતી, ટિકાવ નથી. અને સરકાર જે માટીને એ બધું આપવાનું કીધું છે એ તો આપતી જ નથી અમને. અમને કોઈ સુવિધા તો પહોંચાડતી જ નથી ગવર્મેન્ટ.
તમને માટી મળી નથી?
નથી મળતી માટી અમને લોકો.
સરકારશ્રીને વારંવાર જાણ કરીએ કે અમને માટીની તાલીમ આપવામાં આવે છ મહિનાની, છ મહિના પછી અમને સર્ટિફિકેટ આપે, પછી અમને જગ્યા આપે, ત્યાં જ અમે મૂર્તિઓ બનાવીએ ને અહીંયા સ્ટોલ લગાવીને અહીંયા મૂર્તિઓ બનાવીને વેચીએ. અને જે સરકાર તરફથી જે હાટ લાગે છે એની અંદર પણ અમે જઈને વેચી શકીએ. પણ સરકારશ્રી આજ દિન સુધી અમારી સાથે એવું કોઈ સંકળાયા નથી.
પીઓપીની મૂર્તિ પાણીમાં ન ભળતી હોવાથી પર્યાવરણને નુકસાન કરે છે, તેથી માટીની મૂર્તિને વધુ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પરંતુ સરકાર તરફથી આ અંગેની નીતિના અમલીકરણમાં ક્યાંક ને ક્યાંક કચાસ રહી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.